આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર. કેમ છો સુરભીબેન?
એકદમ મજામાં. તમે બધા કેમ છો?
એકદમ ફાઇન. સુરભીબેન, હવે આપણો સ્વાતંત્ર્ય પર્વ આવી રહ્યો છે.
યસ.
આ તો આખા આપણા ભારત દેશનો તહેવાર છે, ઉત્સવ છે એમ કહી શકાય.
સાચી વાત છે.
તો આપણે આ રિલેટેડ કોઈ એક સ્પેશિયલ રેસીપી તો શીખવવી જ પડે.
ચોક્કસ શીખો.
સામાન્ય રીતે એવું થતું હોય કે સ્વાતંત્ર્ય પર્વને અનુલક્ષીને ત્રિરંગી ઢોકળા બનતા હોય કે ત્રણ રંગનો શીરો બનતો હોય, પણ આપણે આજે આવું નથી કરવું.
હા,
મને એમ છે કે આપણે આજના કાર્યક્રમમાં આપણા શ્રોતાઓને, ભારત આમ જોવા જાવ ને તો વિવિધતામાં એકતા છે.
બહુ જ સાચી વાત છે.
આપણે ગુજરાતીઓ તો ગુજરાતી ફૂડ તો એટલું સારી રીતે બનાવીને જમીએ છીએ, પણ સાથે સાથે આપણે પંજાબી હોય, રાજસ્થાની હોય, સાઉથ ઇન્ડિયન હોય, મહારાષ્ટ્રીયન હોય, કોઈ પણ ફૂડ ખાવાના એટલા જ શોખીન છીએ. તો મને એમ થાય છે કે આજના કાર્યક્રમમાં આવી જ કોઈક સરસ મજાની ટેસ્ટી એવી વાનગી પણ કોઈ અલગ રાજ્યની આપણે શીખવી દઈએ.
બહુ જ સાચી વાત કરી તે. ખરેખર આમ જોવા જઈએ ને તો આ આપણા માટે એક રાષ્ટ્રીય પર્વ છે, પણ એક મહોત્સવ છે. કારણ કે આ આપણે કેવું કહેવાય કે દરેક ધર્મના લોકો અલગ અલગ પોતાના તહેવાર ઉજવતા હોય છે, પણ જ્યારે રાષ્ટ્રીય પર્વ છે એ બધા જ ધર્મના ભેગા થઈ અને મનાવતા હોય છે. એટલે એક મહાપર્વ કહી શકીએ આપણે આને.
હમ.
અને તે ખૂબ સરસ વાત કરી કે આપણે વિવિધતામાં એકતા, એટલે તું જોવા જા તો અલગ અલગ સ્ટેટમાં પણ કેટલી બધી વિવિધતા છે કે ત્યાંના ફૂડમાં, ત્યાંના કલ્ચરમાં, અને છતાં પણ આપણે બધા એક સમાન એક સાથે થઈને રહી રહ્યા છીએ.
હમ.
તો આજે આપણે એવી જ એક મસ્ત મજાની વાનગી લઈએ. અને મને એવું લાગે છે કે તે વાત કરીને તો મને કંઈક આમ મીઠું મીઠું શીખવાડવાની ઈચ્છા થઈ ગઈ. અને આપણે મહારાષ્ટ્રીયન એક વાનગી લઈએ, પૂરણની પોળી.
હમ. અરે વાહ, પૂરણચી પોળી એટલે આપણી ગુજરાતી પૂરણ પોળી જેવી જ થોડી હશે?
હા, પૂરણપોળીને મળતી જ આવે છે, પણ ફરક ક્યાં પડે છે કે આપણી જે પૂરણપોળી હોય ને એ આપણે તુવેરની દાળમાંથી બનાવતા હોય છે, જ્યારે મહારાષ્ટ્રીયન પૂરણપોળી જે છે એ ચણાની દાળની બનતી હોય છે. એના સિવાય આપણે ખાંડનો ઉપયોગ કરતા હોય છે, જ્યારે એ પૂરણચી પોળીમાં ગોળનો ઉપયોગ થાય છે. એના સિવાય આપણે જે પૂરણપોળી બનાવીએ એ થોડી આમ જાડી ભરેલી અને નાની સાઈઝની બનાવતા હોય છે, જ્યારે મહારાષ્ટ્રીયન પૂરણચી પોળી જે છે એ મસ્ત પતલી અને રોટલી જેવી બનતી હોય છે અને બહુ જ ટેસ્ટી લાગે છે.
અરે વાહ, તો ચાલો પૂરણચી પોળી શીખવી દઈએ શ્રોતાઓને.
ચોક્કસ.
તો એ માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
જો એના માટે સૌથી પહેલા અડધો કપ આપણે ચણાની દાળ લઈશું, જેને આપણે બાફી લેવાની છે. એટલે કે ચણાની દાળને તમારે લગભગ બે થી ત્રણ કલાક પલાળી અને પછી તમે એને ઉકળતા પાણીમાં ઉમેરી દેશો તો લગભગ પાંચ થી સાત મિનિટમાં બફાઈ જશે. અથવા તો એવું ન કરવું હોય અને ઇન્સ્ટન્ટ તમે એને ધોઈ નાખો, ધોઈ અને પછી દસેક મિનિટ પલાળી રાખો અને પછી એને કુકરમાં બે વિસલ વગાડી લેશો તો પણ ચણાની દાળ સરસ રીતે બફાઈ જશે. કારણ કે આપણે પૂરણપોળી બનાવવાની છે અને એમાં ચણાની દાળ એકદમ સરસ ગળેલી હોવી જોઈએ, આપણે મેશ કરવાની છે, પણ એવું ન થાય કે પાણી સાથે ભળી જવી જોઈએ. એ રીતે આપણે એને ચણાની દાળને બાફી લેવાની છે.
હમ
ની અંદર આપણે અડધો કપ ચણાની દાળ લેશું, એની સાથે અડધો કપ ગોળ લેવાનો છે, બે ટેબલ સ્પૂન ઘી લઈશું, બદામ પિસ્તાની કતરણ એડ કરવાની છે, સાથે બે ટેબલ સ્પૂન કોપરાની છીણ લઈશું, એલચી પાવડર અને ઘઉંના લોટની કણક તૈયાર કરવાની છે. આટલા આપણે ઇન્ગ્રેડિયન્ટ્સની જરૂર પડશે.
હમ
તો હવે રીત જણાવી દઉં કે સૌથી પહેલા આપણે ઘઉંના લોટની કણક તૈયાર કરીને રાખવાની છે, જેમાં એક કપ ઘઉંનો લોટ લઈશું અને એની સાથે ઘીનું મોણ લેવાનું છે. બે ટીસ્પૂન ઘીનું મોણ એડ કરીશું અને ચપટી જેટલું મીઠું એડ કરવાનું છે. આમ તો પૂરણપોળીમાં મીઠું એડ નથી થતું હોતું, પણ જે સ્વીટનેસ છે એની અંદર જરાક જો તમે ચપટી મીઠું એડ કરો ને તો એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. અને પછી પાણીથી કણક બાંધી અને આપણે જેવી રોટલીની કણક તૈયાર કરીએ એવી સોફ્ટ કણક તૈયાર કરવાની છે અને રહેવા દેવાની છે.
હમ
હવે એનું સ્ટફિંગ તૈયાર કરવાનું છે, પૂરણપોળીનો પૂરણ આપણે તૈયાર કરવાનું છે. તો એના માટે જે આપણે બાફેલી દાળ છે એક પેન લેવાનું છે. એક પેન એટલે કઢાઈ લઈ એની અંદર બાફેલી દાળ લેવાની છે. બાફેલી દાળ એટલે કે સરસ રીતે મેશ કરી લેવાની છે. મેશ એકદમ સરસ બાફેલી ને ચડેલી દાળ હશે તો એ સરસ રીતે મેશ થઈ જશે. જેમ આપણે કેમ ગુજરાતી તું પૂરણપોળી બનાવતા હોય તો તુવેરની દાળને એકદમ લચકો જેવી જ કરી નાખીએ છીએ, એ રીતે આવી રીતે દાળને પણ એકદમ બાફી લેવાની છે.
જી.
હવે એની અંદર ગોળ એડ કરી દઈશું અને ગોળ એડ કરી અને આપણે મિક્સ કરતા રહેવાનું છે, હલાવતા રહેવાનું છે. જે રીતે આપણે તુવેરની દાળને ઘટ કરતા હોય છે એ જ રીતે આપણે આમાં ચણાની દાળને લઈ અને પૂરણ તૈયાર કરવાનું છે અને મિશ્રણ ઘટ થાય ત્યાં સુધી એને કૂક કરવાનું છે. લગભગ અત્યારે આપણે અડધો કપ જે ચણાની દાળ લીધી છે એને થતા લગભગ આઠ થી દસ મિનિટ થશે. હવે મિશ્રણ થોડું ઘટ થવા લાગે એટલે એની અંદર લીલા કોપરાની છીણ, એટલે કે આમ લીલું કોપરું નાળિયેર હોય ને એ છીણી લેવાનું છે.
હમ
એ જે છીણેલું કોપરું છે એ એની અંદર એડ કરવાનું છે. એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. આપણે ક્યારેય કોપરું નથી એડ કરતા હોતા, પણ આ છીણના કારણે એનો જે ચાવવામાં આવે છે ને પૂરણપોળીમાં, એનો કારણે એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. સાથે ઇલાયચી પાવડર અને બદામ પિસ્તાની કતરણ ઉમેરીશું. હવે બદામ પિસ્તાની કતરણ જો તમને ગમે તો ઉમેરી શકો છો, નહીં તો અવોઇડ પણ કરી શકો છો. ને જો બદામ પિસ્તાની કતરણ ઉમેરો ને તો એને થોડો કાં તો એકદમ બારીક કરવાનું છે અથવા તો અધકચરું ક્રશ કરી લેવાનું છે, નહીં તો વણવામાં તમને નહીં ફાવે. પૂરણપોળી જ્યારે વણશો ને ત્યારે ફાટી જશે.
જી.
એ વાતનું ધ્યાન રાખવાનું છે. અને કોપરામાં પણ એવું છે કે તમે છીણ પણ કરી શકો છો અથવા તો કોપરાને અધકચરું ક્રશ પણ કરી શકો છો. એનો થોડો ભૂકો થાય ને એ રીતે એ રીતે પણ તમે કરી શકો છો. આ રીતે આપણે એનું પૂરણ તૈયાર કરી લેવાનું છે. મિશ્રણ ઘટ થઈ જાય એટલે પછી પૂરણ પૂરણ એકદમ સરસ ઘટ થઈ જાય એટલે એને થોડું ઠંડુ થવા દેવાનું છે અને પછી એમાંથી ગોળા વાળી લેવાના છે. હવે ઘઉંના લોટની કણક લેવાની છે, એની પૂરી વણી એની અંદર આ જે બોલ્સ આપણે તૈયાર કર્યો હતો, જે પૂરણપોળીનો બોલ તૈયાર કર્યો હતો એ અંદર મૂકી અને બંધ કરી અને પછી સરસ રીતે વણી લેવાનું છે. હવે આ જે પૂરણચી પોળી છે ને એને સરસ રોટલીની સાઈઝની મોટી કરવાની છે અને પતલી વણવાની છે. એટલે કે રોટલીથી જરાક જાડી, આપણે જે સ્ટફ પરાઠા બનાવીને કેવી રીતે આપણે તૈયાર કરતા હોઈએ છીએ એ રીતે આમાં તૈયાર કરવાનું છે.
હમ
એટલે સરસ રીતે વણી લેવાનું છે અને પછી એને શેકી લેવાની છે. અને પેલા તો ઘી નથી લગાવવાનું, આપણે જેમ પૂરણપોળીને જ કેમ દબાવીને સરસ રીતે કોળી શેકીએ છીએ એવી રીતે કોરી જ શેકવાની છે. રોટલીની જેમ જ એને એ સરસ રીતે શેકાઈ જશે, કારણ કે પતલી છે ને એટલા માટે સરસ રીતે શેકાઈ જશે. અને પછી એના ઉપર ઘી લગાવી દેવાનું છે. ઘી લગાવી અને ઉપરથી જો તમને ગાર્નિશ કરવું હોય તો પિસ્તા બદામની કતરણ અને ગુલાબની પાંદડી છાંટી અને સર્વ કરશો તો બહુ જ મસ્ત લાગશે અને એકદમ ટેસ્ટી લાગશે અને લુકમાં પણ બહુ જ સરસ લાગશે.
હમ અને જલ્દી જલ્દી મને તો ખાવાની ઈચ્છા થઈ ગઈ છે. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે આજે આપણે આપણા એપિસોડમાં શ્રોતાઓને ભારતના વિવિધ રાજ્યોનો ટેસ્ટ જ્યારે કરાવવા જઈ રહ્યા છીએ ત્યારે તમે શરૂઆતમાં જ સરસ મજાની એવી પૂરણચી પોળી શીખવી છે.
યસ, અને એક મીઠું મોઢું કરાવ્યું છે. અને આ જે આપણા રાષ્ટ્રીય પર્વ નિમિત્તે બધા જ સ્ટેટની વાનગીઓનો ટેસ્ટ આપણે પણ લઈએ અને આપણો જે ગુજરાતી સ્વાદ છે એ બીજા લોકો પણ માણે. એ તો બહુ એક જે કહેવાય ને વિવિધતામાં એકતા, એ આપણે આ કાર્યક્રમ થ્રુ બતાવી રહ્યા છીએ.
જી બિલકુલ. તો બહુ જ સરસ મજાની આ ટેસ્ટી એવી રેસીપી આજે આપે કાર્યક્રમમાં શેર કરી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો શ્રોતા મિત્રો, હવે મળીએ આજના આપણા ગેસ્ટ જે છે ભાવનાબેન શર્મા. કેમ છો ભાવનાબેન?
મજામાં.
ભાવનાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
હા, Thank you.
Bhavnaben, આજે આપણે ઉજવી રહ્યા છીએ પંદરમી ઓગસ્ટ નજીક આવી રહી છે, એટલા માટે આપણે ગુજરાતના નહીં પરંતુ ભારતના અલગ અલગ પ્રદેશોના અલગ અલગ રાજ્યોમાંથી એવી કોઈક સ્પેશિયલ વાનગી આપણે આપણા શ્રોતાઓને શીખવી રહ્યા છીએ.
હા
તો આજના કાર્યક્રમમાં આપ કઈ વાનગી લઈને આવ્યા છો?
હા, હું લઈને આવી છું આજે દાલ બાટી.
અરે વાહ, એટલે રાજસ્થાની ટેસ્ટ આપ શીખવવાના છો, રાઈટ?
હા હા.
જી, તો દાલ બાટી બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ કયા કયા જોઈશે?
તો હા, તો હું પહેલાં દાળ માટેના બોલી લઉં.
જી.
તો દાળ માટે જોઈશે અઢીસો ગ્રામ તુવેરની દાળ, મગની ફોતરાવાળી અને ચણાની, ત્રણેય મિક્સ અઢીસો ગ્રામ જોઈશે. સો ગ્રામ ડુંગળી ઝીણી સુધારેલી, સો ગ્રામ ટામેટાં ઝીણા સુધારેલા, બે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો, દસ કળી લસણ, બધું વાટેલું.
અને તેમાં મસાલા જોશે મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો અને વઘાર માટે જીરું, આખા મરચાં અને કસ્તુરી મેથી અને ચપટી હિંગ અને વઘાર માટે ઘી ને તેલ મિક્સ.
અચ્છા, ઓકે.
અને હવે હું શીખવાડવાની છું દાળ કેવી રીતે બનાવવાની બાટીની.
જી.
તો કુક સૌથી પહેલાં કુકરમાં આપણે દાળ નાખવાની છે. દાળ ત્રણ પાણીમાં ધોવાની છે અને ધોયા પછી તેને ગેસ ઉપર મૂકવાની છે. ગેસ ઉપર મૂક્યા પછી તેમાં બે ગ્લાસ પાણી, હળદર, મીઠું નાખી અને આપણે તેને બાફવા મૂકવાની છે. અને આપણે ચાર વિસલ વગાડવાની છે. બફાઈ જાય એટલે તેને આપણે વઘાર કરીશું. તો વઘાર માટે આપણે એક કઢાઈ મૂકીશું. તેમાં બે ચમચી ઘી, બે ચમચી તેલ, જીરું, હિંગ, બે લીલા બે સૂકા લાલ મરચાં નાખીને અને તતડાઈશું. અને પછી આપણે લીલા લીલા મરચાં, આદું અને લસણની પેસ્ટ સાંતળીશું. એ સંતળાઈ જાય પછી આપણે ઝીણી સુધારેલી ડુંગળી નાખીશું. ડુંગળી સંતળાઈ જાય પછી આપણે તેમાં ટામેટાં નાખીશું અને ટામેટાં સંતળાઈ જાય પછી આપણે તેમાં મસાલા કરીશું. તો મસાલામાં સૌપ્રથમ આપણે નાખીશું કસ્તુરી મેથી. કસ્તુરી મેથી અને બધા મસાલા તેમાં નાખવા, જેમ કે લાલ મરચાં છે, લાલ મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો એ બધું નાખવું અને પછી એને સાંતળવું અને ડુંગળી, ટામેટાં, લસણ એ બધું સાંતળ સાંતળવું અને પછી તેમાં બે ચમચી પાણી નાખવું અને એ પાણી સુકાઈ જાય પછી તેમાં બાફેલી આપણી દાળ નાખવાની. દાળમાં આપણે વલોણું નથી ફેરવવાનું, આખી દાળ રાખવાની છે. પછી દાળમાં આપણે જોઈતું પ્રમાણમાં પાણી નાખવું અને દાળ થોડીવાર ઉકળવા દેવી. આપણી દાળ એક રસ થઈ જાય એટલે પછી ગેસ બંધ કરવો અને તેમાં લીંબુ નીચોવવાનું અને કોથમીર નાખી દેવાની. તો આપણી દાળ તૈયાર છે બાટી માટેની. હવે આપણે બાટીની તૈયારી કરીશું, બરાબર છે?
જી.
હા, તો બાટી માટે જોઈશે આપણને ઘઉંનો કકરો લોટ, તે જોઈશે આપણને પાંચસો ગ્રામ અને સો ગ્રામ સોજી જોઈશે. પછી તેમાં અજમો જોઈશે, મીઠું જોઈશે, સો ગ્રામ તેમાં મોણ નાખવા માટે સોડા જોઈશે અને મીઠું, બરાબર?
ઓકે.
અને પછી આપણે એક વાસણમાં લોટ લઈ લેવાનો છે ઘઉંનો કકરો. પછી આપણે તેમાં સોજી નાખવાની છે. સોજી નાખ્યા પછી તેમાં મીઠું, અજમો અને તેલ મોણ માટે અને ચપટી સોડા, એ બધી સામગ્રીને આપણે મિક્સ કરી લેવાની છે. એકદમ મસળવાનું છે પાંચ મિનિટ સુધી. બધું મસળાઈ જાય અને બધો લોટ એક રસ થઈ જાય, તેલ, મીઠું, અજમો અને સોડા બધું એક રસ થઈ જાય, એ લોટમાં ભેળવાઈ જાય પછી આપણે તેને ગરમ પાણીથી લોટ બાંધવાનો છે બાટી માટે.
ધીમે ધીમે પાણી નાખવાનું છે અને આપણે ધીમે ધીમે પાણી નાખવાનો છે. પછી લોટ બંધાઈ જાય એટલે તેને પાંચ મિનિટનો રેસ્ટ આપવાનો છે. પાંચ મિનિટ રેસ્ટ આપ્યા પછી લોટને મસળવાનો છે. વીસ લોટ મસળ્યા પછી આપણે તેના ગોળ ગોળ ગોળા વાળી લેવાના છે અને ગોળા વળાઈ જાય પછી તેને થોડાક પ્રેસ આપણે હાથથી કરીશું અને પછી બાટીનું કુકર હોય એ એમાં આપણે શેકવા મૂકીશું અને શેકાઈ જાય બાટીને આપણે શેકવા મૂકીશું અને આ આમ ઉપર આમ આગળ પાછળ કરીશું બાટીને આમ ઉપર નીચે શેકાવામાં, બરોબર છે?
જી.
પછી બાટી ગુલાબી રંગની થાય, શેકાઈ જાય, મસ્ત ક્રિસ્પી થઈ જાય પછી તેને આપણે ઉતારીને એક ઘીના બાઉલમાં નાખીશું, તેને ઘીમાં ડબોળીશું અને પછી આપણી બાટી તૈયાર છે. તો આપણી દાળ બી તૈયાર છે. તો દાળ બાટી પીરસવા માટે આપણે દાળ બાટી માટે જોઈશે પાપડ, લીલી ચટણી, આપણે લસણની ચટણી, છાશ, લીંબુ, ડુંગળી. તેની જોડે આપણે દાલ બાટી સર્વ કરીશું. તો તૈયાર છે દાલ બાટી.
અરે વાહ ભાવનાબેન, આમ તો રાજસ્થાની ટેસ્ટ દાળબાટી આપણે સૌને ભાવે એવી છે.
હા હા
ભાવનાબેન, મસ્ત મજાની ટેસ્ટી એવી દાલબાટી તો આપે શીખવી છે, પણ આ દાલબાટીની સાથે કંઈ સ્વીટ જોતું હોય તો આપ શું પીરસશો?
હા તો હું ચૂરમું, એની જોડે ચૂરમું સરસ લાગશે દાલ બાટી જોડે.
અરે વાહ, રાજસ્થાની દાલબાટી અને સાથે ચૂરમું એટલે પરફેક્ટ કોમ્બિનેશન છે.
હા
જી, તો આ ચૂરમું બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હા, તો હું કહી દઉં. એના માટે જોઈશે આપણે ભાખરીનો કકરો લોટ જોઈશે અને ખાંડ જોઈશે દળેલી, પછી ઇલાયચી પાવડર જોઈશે, ડ્રાયફ્રૂટ જોઈશે, ઘી જોઈશે અને તળવા માટે, મુઠિયા તળવા માટે તેલ જોઈશે. આટલું આપણને જોઈશે. હા
ઓકે, તો હવે બનાવવા માટેની રેસીપી આપ જણાવશો?
હા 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 હવે આપણે મુઠિયા બનાવવાની રેસીપી છે. તો એના માટે આપણે ભાખરીનો લોટ લઈશું અને એમાં મોણ નાખીશું આપણે, અને મોણ નાખીને આપણે ખૂબ મસળીશું તેને લોટને.
હમ
પછી તેલ અને લોટ એક રસ થઈ જાય પછી તેને ગરમ પાણીથી તેના મુઠિયા બનાવીશું આપણે. અને મુઠિયા બનાવ્યા પછી આપણે તેલ ગરમ કરવા મૂકીશું. એ તેલને ધીમા તાપે આપણે મુઠિયા તળવાના છે. તેમાં મુઠિયા તળાઈ જાય પછી આપણે તેને એક થાળીમાં કાઢવાના છે અને મુઠિયા તળાઈ જાય પછી આપણે એક થાળીમાં કાઢ્યા પછી તેને તોડવાના છે.
હમ
તોડ્યા પછી આપણે તેને મિક્સરમાં દળવાના છે. દળ્યા પછી આપણે તેને ચારવાનું છે, એટલે એમાં ગા પેલા ગાંગડા ના રહે ચૂરમામાં.
જી હમ
પછી આપણે તેને તેમાં આપણને ખાંડ ભાવતી હોય તો ખાંડ બી નાખી શકાય, ગોળ ભાવતો હોય તો આપણે ગોળની ચાસણી કરીને પણ નાખી શકાય.
ઓકે.
બે રીતનો ચૂરમો થાય છે, બરોબર?
હમ હમ
તો આપણે તેમાં નાખીશું પૂરું ખાંડ ચૂરમામાં દળ્યા પછી.
જી.
પછી તેમાં ઘી નાખીશું અને આપણા ડ્રાયફ્રૂટ થોડા ઘીમાં સાંતળેલા ડ્રાયફ્રૂટ નાખીશું, ઇલાયચી પાવડર નાખીશું અને થોડો આપણે આ જાયફળનો પાવડર નાખીશું છીણીને, અને બધું મિક્સ કરીશું, બરોબર છે?
હમ જી.
અને ગરમ ઘી કરીને નાખીશું અને બધું મિક્સ કરીશું. મિક્સ કર્યા પછી આપણું ચૂરમું તૈયાર છે મસ્ત ખાવા માટે.
અરે વાહ! તો રાજસ્થાની ટેસ્ટ જે આજે આપે પીરસ્યો છે એ બહુ જ મસ્ત છે.
હા હા, Thank you.
જી, તો સરસ મજાની રાજસ્થાની બે રેસિપી આજે આપે શીખવી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
હા, Thank you.
તો શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભી વસાએ સરસ મજાની મહારાષ્ટ્રીયન સ્ટાઇલ પૂરણચી પોળી આપણને શીખવી છે અને આજના ગેસ્ટ ભાવનાબેન શર્માએ આપણને રાજસ્થાનનો ટેસ્ટ કરાવ્યો છે અને એ છે દાળ બાટી અને ચૂરમું. આપ પણ આ ટેસ્ટ આપના ઘરે ચોક્કસથી બનાવી શકો છો અને હા, આ રેસિપીને લગતા આપના પ્રતિભાવો અમારી સાથે જરૂરથી શેર કરજો. એ માટે અમને વોટ્સએપ કરો ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhini sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.